નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે આવી છે. મિત્રો, ડાયમંડ નગરી સુરતમાં અચાનક બેભાન થયા બાદ મોતનો સિલસિલો યથાવત છે. સુરતના વરિયા વિસ્તારમાં માત્ર દસ વર્ષની બાળકીનો અચાનક બેભાન થયા બાદ મોત નીપજ્યું હતું. ટ્યુશન ક્લાસમાં ગયેલી બાળકી અચાનક બેભાન થઈને ઢળી પડતા જ તેના પરિવારને જાણ કરતા દોડી ગયા હતા અને આ બાળકીને અચાનક ખાનગી હોસ્પિટલમાં ખસેડી હતી, જેમાં જોકે ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. એકની એક દીકરીનું મોત થતાં જ પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. સુરતના વરિયાવ ગામ ખાતે આવેલી મદીના રેસિડેન્સીમાં મૂળ ધંધુકાના ઇકબાલ હબીલભાઈ ખલીફા રહે છે. ઇકબાલભાઈ અડાજણ મતદારના મતદાન યાદીમાં વિભાગમાં કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. દીકરી તમન્ના નજીકમાં રહેલી આવેલી શિશુકુંજ વિદ્યાલયમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતી હતી. તેમને જણાવ્યું હતું કે મિત્રો, પિતા ઇકબાલભાઈએ જણાવ્યું હતું કે ગતરોજ સવારે તમન્ના સ્કૂલે અભ્યાસ કરવા ગઈ હતી, ત્યારબાદ બપોરે ઘરે આવ્યા બાદ જમીને સૂઈ ગઈ હતી. ત્યારબાદ ચાર વાગે ઉઠીને પાંચ વાગે નજીકમાં જ આવેલા ટ્યુશનમાં ક્લાસમાં ગઈ હતી. ટ્યુશન ક્લાસમાં ગયાના પાંચ મિનિટમાં જ ફોન આવ્યો હતો કે તમન્ના સવારે અચાનક બેભાન થઈને ઢળી પડી રહી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જેથી પરિવારજનો તાત્કાલિક દોડીને ગયા હતા. મિત્રો, ત્યાં જ આવી માહિતી મળતા જ મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.